જામનગર શહેરમાં હાપા યાર્ડ પાસે નવનિર્મિત ઓવરબ્રિજનું વિપક્ષ દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું. મહાનગરપાલિકા વિપક્ષના નેતા અને કોંગ્રેસના આગેવાનો દ્વારા નવનિર્મિત ઓવરબ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું. દોઢ મહિનાથી એકતાલીસ કરોડના ખર્ચે બની ચૂકેલો ઓવરબ્રિજ લોકો માટે ખુલ્લો ન મુકાતા કોંગ્રેસે વિરોધ દર્શાવ્યો હતો. વિપક્ષના નેતા, કોંગ્રેસના આગેવાનો, કાર્યકર્તાઓએ જાતે રિબિન કાપી અને નવનિર્મિત ઓવરબ્રિજનું લોકાર્પણ કર્યું છે. હાપા યાર્ડ પાસેનો ઓવરબ્રિજ શરૂ થતાં ટ્રાફિકની મોટાભાગની સમસ્યાઓ દૂર થશે.
આજરોજ કોંગ્રેસ પરિવાર દ્વારા જામનગરમાં જે હાપા માર્કેટિંગ યાર્ડ અને રેલવે સ્ટેશનને લગત ઓવરબ્રિજ છે, છેલ્લા દોઢ બે મહિના જ્યાં સંપૂર્ણપણે તૈયાર થઈ ગયો છે. અગાઉ મેં પ્રિન્ટ મીડિયામાં પણ કીધું હતું, અલ્ટિમેટમ આપેલું હતું કે આ બ્રિજનું લોકાર્પણ કરો, નકર અમે કોંગ્રેસ પરિવાર દ્વારા બ્રિજનું લોકાર્પણ કરવામાં આવશે. મારા સાથી સભ્યએ કમિશનરને લેખિતમાં રજૂઆત કરી હતી કે લોકોની સુખાકારી માટે લોકોના ટેક્સથી બનેલો આ બ્રિજ છે, તે લોકોની સુખાકારી માટે વપરાવો જોઈએ, પણ પોતાના આકાઓને ખુશ કરવા માટે આ બ્રિજનું લોકાર્પણ નથી થતું. લોકોને જે સુખાકારી મળવી જોઈએ તે નથી મળતી. આજે અમે કોંગ્રેસ પરિવાર દ્વારા આવી અને આ બ્રિજનું લોકાર્પણ કરેલ છે.